જો ભાઈ, આપણી બગડાટી બોલાવી અટાણે પ્લેનમાં. આજ હે દિવાળી, પણ આપણે આખો દી હે ને પ્લેનમાં જ બગડાટી બોલાવવાની છે, બરોબર ને?
હેપી દિવાળી બધાની. આપણે ફ્લાઇટમાં એ સડવું સડવું થાય, ફ્લાઇટ ઉડવી ઉડવી થાય કે આવીને ફ્લાઇટમાં બેસે ગયા. એરપોર્ટમાંથી આપણે આવ્યા, વિડીયો હાર્દિકના ઓલામાં આવી ગયા, એ આપણે નહોતું આમાં સેન લીધું, પણ સીધા ફ્લાઇટમાં સડે ને સેન વિડીયો ચાલુ કરી દીધો નાખે.
આપણી સીધી જ બગડાટી હોય. અને જો ફ્લાઇટનું પાખ્યું, આ છે આપણી ફ્લાઇટ એર ઇન્ડિયાની. આ બાજુ હાર્દિક ને બેઠા.
એનો નેકરો બ્લોક બનાવે. આપણે નયન ને એની બગડાટી બોલાવીએ.
હે નયન, are you ready?
હા હા, ફૂલ રેડી.
ઊભું કેવું રાખી દીધું પ્લેન ભગાડ્યું તો? હે
એ આકડા ઉપર હે નયન, સ્લેપ નથી લાગતો કા ના તો મામા ઇન્ડિયે.
ના ના, ફ્લેટ લાગે પણ ઊભી રાખી.
<laughs> કામ ઊભી રાખી કઈ ફ્લાઇટ?
હા, ઊભી રાખી.
નયન ને જો બારી વારી સીટ આવી, મારે બારી વારી સીટ આવી, ઓલી ગમ હાર્દિક ની એની બારી વાળી, ત્રણ કે બારી વાળી. રાજુ તું તો કે એક આવી, ના તો ત્રણ આવે પડ્યું.
તો લીધ્યું, પાછી લીધી
પાછી જો ભાઈ પાછું સેટિંગ કરે.
ને વિન્ડો નથી આપણે, થોડીક આગળ પાછળ હતી, પછી લીધી, બોર્ડિંગ પાસ કરાવ્યા હતા.
ત્રણ બારી વારીઓ આપ્યું અને દેવીની તો બે સીટો આપ્યું, એક તો એક્સ્ટ્રા આપી દેવીની સીટ.
જો ભાઈ આપણે હે દેવીને બે સીટો આપી,
હા, દેવી નકર નયન ને પૂછો,
એ તો જેનું માન હોય ને આપે, નકર તુણે ન આપે બે સીટો.
બે કે
નયન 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 ને પૂછો, નકર નયન કેટલી તારી મમ્મીની સીટો આપ્યું?
બે.
ધીરે ધીરે. હે દેવી, કેને કહેતા જેનું માન હોય ને બે સીટો આપે, કાંઈ તુણે નો આપ્યું, રાજુ નો આપ્યું.
એણે આપે. હા, તમને બે બે ના આપે.
તો ભલે દીધી અમી બે સીટો, અમે કે દેવી ની બે થાય નહીં મારે તો બે સીટો ભગતાય નહીં.
એર ઇન્ડિયાની ફ્લાઇટ છે, એર ઇન્ડિયા મુંબઈ, મુંબઈથી પાછી બીજી ફ્લાઇટ છે આપણી. બગડાટી જ બોલાવવાની છે રવિવારી બે તું
કેટલા વાગે?
પોરબંદર ચોપાટીમાં બહુ કરી, હવે ફ્લાઇટમાં. હે ઉપાડ્યું હો વરે પાછું, જો પકડ્યું.
ના ખાવા સીટ બેલ્ટ બાંધો.
એક મિનિટ.
પેલા સીટ બેલ્ટ બાંધો.
હા પણ એ એ ઉપાડ લીધું આની તારી. એટલે ખડકા આવે આમાં. ભગાડ્યું હો.
જો ભગાડ્યું ને, હે નયન ઉસું સડે,
વગાડ્યું એવો. ના ના, ભાગ્ય તો
હા,
મજા આવે ગયો.
એ એવું શું થાય હજે એ એ બસ
હે આજે ઉસું થાય, એ ઉસું થયું એટલે તો ઉપડે હું, એટલે ઉપડ્યું.
એ એટલે કે ઉડે તો જાય આ નતર નયન ના પર નયન
હે કામ નયન કામ
ઉડે તો જા.
નયન કે
ઉડે તો જા, ઉડે જ ને, ઉડ્યું ભાઈ.
ઉડ્યો ઉડ્યો નયન.
ઓ હાય,
બીક લાગે ના
ઓહો હે એ તાણ
આડું કીધું થાય
એ આડું થાય હતા નહીં ના, અહીં કઈ થાય આ તો આડું ને ઊભું ને બધું થાય થાય કઈ કાનમાં કાનમાં ઠાકું પડે,
જરીક વાર હા, થોડોક ફેર જેવું લાગે.
ફેર પડે.
ફેર સડતો હોય ને એણે ફેર સડતો હોય.
હે
બીક લાગે.
બીક લાગે ને, પકડે રહી ગયા તાર પપ્પાને, જો કાનમાં ઠાકું પડે. એ હજે તો સડાવે હું શું, આ કેટલું સડાવવું એને બસ. આ છે પ્લેન માંથી વ્યૂ, આ એનું પાંખિયું, અને હજે ઉસું સડે હે જો ભાઈ.
અમે સૂરજ અમારી પાસે આવે, સૂરજ સૂરજ અમારી પાસે આવે.
કામ કામ કર નયન, જો નયન ની બારી પાસે જ સીટ છે. ભૂખ લાગી, નાસ્તો હાલે. આમાં બે જાતના નાસ્તા હે ની, એક આ નાસ્તો પ્લેન નો હે, આ નાસ્તો અમારા ઘરનો.
નાસ્તો
જો બધાય નાસ્તો ભરે. જો આ નયન ની ભૂખો થયો, નયન ની બહુ ભૂખ લાગી.
નાસ્તો આવે તો
આનો ટેસ્ટ કર. ઉગા હે ને, ઉગા એટલે કેક. ઇઝરાયલમાં ઉગા કહેતા ને કઈ. હાલો ભાઈ બોમ્બે પૂગે આવ્યા. નયન એ દેખાય હો બધું. બોમ્બે આવે ગું હે?
હેઠો ઉતરે, હેઠો ઉતરે.
હા હવે તું ઉતરે હે. જો બોમ્બે, હા હાય સીન સિનેરી હે બોમ્બે ની. આ બાજુ આવતી રે.
જો જો ફટાફટી બોલે. કામ થયું?
ફટાફટ બોલતી.
ગેરમાં અવાજ આવે.
આ પ્લેનમાં બીજી ફિલિંગ થયું આપણે ઓલી ઇઝરાયલ થી આવ્યા હતા એના કરતા થોડું ફિલિંગ અલગ લાગ્યું આ પ્લેનમાં.
ઈ ઈ ઇન્ટરનેશનલ ફ્લાઇટ હતી.
એમાં આ ઉપર નથી બોલ્યું,
એ હતી તે એલાલની ફ્લાઇટ. આ હે આપણી એર ઇન્ડિયાની.
આમાં થોડું ફંટી જેવો અવાજ આવે.
એવું છે.
હા,
બઘડાટી બોલતી આવી હો ભાઈ મુંબઈ સીધી
અને ઈ પ્લેન જરાક ઊંચું થઈ ગયું તો આમાં તો ઈ થઈ ગયું હેઠું હેઠું ફૂગી આવ્યું તરત તારું.
સીધી બઘડાટી બોલતી બોમ્બે હો ભાઈ. દોઢ બે કલાકમાં બોમ્બે.
આમાં તો નાસ્તો કરી લીધો તો ફૂગી આવ્યો.
જો જો એવું એવું ફિલિંગ થાય. નયન કિનો ખબર પાછો
ફેર ચડે.
ફેર ચડે એ એ ત્રાહું થાય. વાદરાને ઉપર ચડાવવા દીધું હતું હાવ.
પણ હા, ઘડીક થઈ તો હા દેખાય તો ખરી, પછી આખા જેટલું
જો બોમ્બે ની બિલ્ડિંગ. બોમ્બે આવી ગયું ભાઈ, બોમ્બે. ઓ
એ ચોખ્ખું દેખાય, એ ચોખ્ખું દેખાય.
હે ઓ હે એ આ તો બસ જેવું લાગે મને.
બસ આવી જાજો. આ પ્લેનમાં તો બસ આવી એવું ફિલિંગ થયું, ફિલિંગ એવું થયું કે
કેવો ફિલિંગ છે? આ થડકા આવે, આ પ્લેનમાં થડકા આવે.
બગડાટી ભલે કે.
હે જા એટલી વાર લાગે બગડાટી બોલ
રિક્ષા જેવું, રિક્ષા જેવું, બસ જેવું, એસટી બસ જેવું લાગ્યું.
બગડાટી બોલાવતું છે બોલો. તો આપણે પુગાવ્યા બોમ્બે ના એરપોર્ટ ભાઈ.
હેલો બોમ્બે.
એમ નહીં ને આપણે એક વાત કરીએ હે રાજભાઈ, આ દેવી નાથો ને આમાં પ્લેનમાં નાસ્તો કરવા જઈએ ને કાં નાસ્તો.
તો કરી લીધો, પૂગી આવ્યા.
कृपया ध्यान दीजिए, मुंबई के छत्रपति शिवाजी महाराज अंतर्राष्ट्रीय हवाई अड्डा टर्मिनल टू में आपका स्वागत है।
પ્લેનમાં નાસ્તો કરવા જઈએ હતા. હા,
बाहर का तापमान पैंतीस डिग्री सेल्सियस है। सभी अतिथियों से निवेदन है कि सीट बेल्ट संकेत बंद किए जाने तक कृपया अपनी निर्धारित सीट पर ही बैठे रहें और ऊपर बने सामान कक्ष ना खोलें। सामान कक्ष खोलते समय सावधानी बरतें। अब आप मोबाइल फोन का प्रयोग कर सकते हैं। Airport Terminal two, Mumbai. The outside temperature is twenty-five degree Celsius. You are requested to remain seated and do not open the overhead bins until the seatbelt sign is switched off.
Thirty five હે, પાંત્રીસ હે.
Please take care while opening the overhead bins, as loose items may have moved during the flight. You may now use your mobile phone.
પ્લેનો ના ઢગલા પડ્યા હે.
Guests connecting on the Air India network and partner airlines are requested to contact the ground staff or the transfer desk. You can earn Maharaja points for this flight and redeem them for award flights and cabin upgrades. If you are not a Maharaja Club member yet, visit our website or
કાં બોલે, બસમાં બેસવાનો વારો આવ્યો ને એટલી ઘડીમાં આગળ પ્લેનમાં બેઠા હતા. હે દેવી,
આગળ પાછું પ્લેનમાં બેહું.
હે
એટલે થોડીક વાર પછી પાછી પ્લેનમાં.
ઘડીક બસમાં ને ઘડીક પ્લેનમાં. આગળ પ્લેનમાં બહુ બકડાટી બોલાવે, એવું બસમાં.
આમાં જો ઊભું ઊભું પડે બસ, એ બસમાં ઊભું જવું પડે.
હે
આજે પ્લેન મોટું હતું, એમાં પેસેન્જર હતા એટલે બસમાં બસમાં સીટ હોય એટલે બસમાં ન હોય કેમ ઊભું પડે.
સાઈડમાં લેવા દે મને જરાક સીન. મુંબઈ હો. એ હાલે હાલે ને થાકે ગયા એટલે સગવડ છે એટલે ઉભે જાય પટામાં.
જોજી બસમાંથી આમાં લિફ્ટમાં ચડે,
થાકે ગંદા ને એ હારું આ પટ્ટાની સુવિધા કરી દીધી.
આમાં મજા આવે.
ભાઈ આપણે બોમ્બેના એરપોર્ટે પૂગી ગયા અને ફોટો શૂટિંગ હાલે.
આપણે ઘડીક વાર ભર્યું કરી નાખીએ, આખો હાલવા દઈએ.
આ બાજુ સ્મોકિંગ લોન્ચ.
આ એરપોર્ટ બહુ જબરજસ્ત છે.
હે,
આ એરપોર્ટ બહુ મોટો હોય.
મુંબઈનો એરપોર્ટ છે ભાઈ, જબરજસ્ત મસ્તીનો હે ભાઈ.
વાત આપણે જામનગર કા ના આવ્યા એરપોર્ટમાં તો એટલો ડિફરન્સ પડે.
હાલ આપણે સિગરેટ એક તાણતા આવીએ. હે, આજે એનું કારણ કે આ એરપોર્ટની અંદર સ્પેશિયલ સુવિધા આપી સ્મોકિંગ લોંગિંગ, એટલે બધા અહીંયા છે ને બંધાણી હોય ને એ આ આવે. જો આ બંધાણી કહેવાય, આ પાકા બંધાણી આ બધા. અને આપણે એ એકાદી તાણે આવીએ. એ તું કાં લેવા ત્યાં ગયો તો? હે,
હા, લેવાનો.
હરગી પાવર તો આવે ને એમાં. ના ના, આવ્યો આવ્યો પાવર તો હરગી તો ખરી. આ બધું આ સાનું કાઉન્ટર છે, ચા પાણીનું. હા નયન, તારે કાં વાલી છે?
હા
સા લીએ કે સા?
હા, ના રે ના, ચાલે.
તો તો તારી મમ્મીને પીવો
પીવો હોય તો એની કેમ ક્યાં પીવો?
તો તું નહીં પી?
હાલો જવા દો. કઈ બાજુ જવાનું હોય
અહીં ઉપર.
નયન ને લીધું બધું. નયન જઈને વાહે વાહે જઈ. નયન ને મોજ જાય.
પૂછવું પડીએ.
અરે પૈસા તો લઈએ આવો. હા, લાવો બધા, આ બધા આપો.
આધાર કાર્ડ કોણે આપો?
મુંબઈનો એરપોર્ટ ઓ ભાઈ.
આ બધે લાવો એમ ખાવું.
ખાવું નહીં એમની.
બ્રેકફાસ્ટ બેરા આધાર કાર્ડ બધા બેરા.
તો આપણે પુગાવ્યા મુંબઈના એરપોર્ટની અંદર.
એ આ બધે છે
આથી આપણી બીજી ફ્લાઇટ છે.
આ આવી કે બધી મુસ્લિમ છે,
આમ જો ફેરવા જાય બધા આવતા હતા જાય અને બધા વિદેશ જાય,
બધી છે ને મુસ્લિમ બેન.
કામ
ફેરવા જાય બધા આવતા હતા જાય અને બીજા બિચારા રોતા રોતા જાય. એમાં વિદેશ જતા
હા, રેડી.
રેડી
હા, આવો તમારે હાલો કે ખાવું હોય તો
નથી રેડી, હજી નથી રેડી.
હે?
રેડી ને તો દેખાવાનું.
ટકા કરી લાગો
હાલો
એમ ખાવું
હાલો ભાઈ, ખાવું એને ખવડાવો. અમાર નયનની ભૂખ લાગી ને તે ખાવા આવ્યા.
આ તો બધી સુવિધા છે, બધી સુવિધા, ખાવું પીવું બધી સુવિધા.
હે કામ થયું નયન? કામ કીએ?
બીજું કે
કે વાંથી ખાવું
હાલો તો ત્યાંથી ખાઈએ, એને ખાવું એને.
એ આ જાણી તો હે ને બધે.
નયનને આ બાજુથી ખાવું.
આજની આ બહારનું કરવાનું અને આવવાનું મુંબઈ આથી આ બહારથી આવવા આથી આવીએ.
હે બરાબર. આ મુંબઈનું હે ને આથી ગેટ? હા કામ.
હે ટાકો.